આ કમાન્ડ ના વાયુ સૈનિકો સહિત એરફોર્સ પરિવાર ને ત્રાણો વર્ષગાંઠ ની શુભેચ્છાઓ પાઠવતા કહ્યું કે ભારતીય વાયુસેનાએ હંમેશા દેશનું ગૌરવ વધાર્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વડાપ્રધાનના માર્ગદર્શનમાં ભારતીય વાયુસેના પોતાની કાર્યકુશળતા અને દક્ષતાથી જે અપ્રતિમ સાહસ તથા પર્યાક્રમ પરિચય વિશ્વને આપ્યો છે તેનું પ્રત્યેક ભારતીય ગૌરવ લઈ શકે તેમ છે તેમ પણ તેમણે જણાવ્યું હતું મુખ્યમંત્રીએ કહ્યું કે ઇન્ડિયન પટેલે સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડ વાયુસીમાની સુરક્ષા સુરક્ષા સાથે સામાજિક દાયિત્વમાં પણ યોગદાન આપી રહ્યું છે તેને બિરદાવતા જણાવ્યું કે વડાપ્રધાન દ્વારા શરૂ કરાયેલા સ્વચ્છ ભારત અભિયાન એક પેડ માકીના

મુખ્ય સચિવ પંકજ જોશી સિનિયર શ્રીનિવાસ સહિત વાયુસેનાના અધિકારીઓ વાયુ સૈનિકો અને તેમના પરિવારજનો આ ઉજવણીમાં સહભાગી થયા હતા એરફોર્સ બેન્ડ ની કર્ણપ્રિય સુરાવલીઓથી આ ઉજવણી વધુ શૌર્ય સભર બની હતી નેશન સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર